ઉધનાની The Institute of Plus Minus Class 20 વર્ષથી આપી રહી છે ગુણવત્તાપૂર્વક શિક્ષણ. જાણીતી અને વિશ્વસનીય શિક્ષણ સંસ્થા The Institute of Plus Minus Class વર્ષ 2006થી સતત શિક્ષણ ક્ષેત્રે ગુણવત્તાપૂર્ણ સેવા આપી રહી છે. નર્સરીથી લઈને એમકોમ ગુજરાતી માધ્યમ તથા નર્સરીથી લઈને બીકોમ અંગ્રેજી માધ્યમ સુધીના વર્ગો સંચાલિત કરે છે.
આ સંસ્થાનું મુખ્ય લક્ષ્ય છે બાળકોને ઓછા ખર્ચે ઉત્તમ શિક્ષણ આપવાનું. આજના સમયમાં જ્યાં શિક્ષણ મોટે ભાગે વ્યાપાર બની ગયું છે, ત્યાં પણ આ સંસ્થા શિક્ષણને સેવા કાર્ય તરીકે જોઈ રહી છે. તમામ ધોરણોમાં મર્યાદિત ફી રાખીને શિક્ષણમાં કોઈ પણ પ્રકારનો સમજોતો કર્યા વગર ગુણવત્તા જાળવવામાં આવી છે. વર્ષ 2024 અને 2025માં સંસ્થાએ નોંધપાત્ર સફળતા મેળવી છે. સંસ્થાના કુલ 15 વિદ્યાર્થીઓએ A1 grade અને 67 વિદ્યાર્થીઓએ A2 grade સાથે બોર્ડ પરીક્ષામાં સફળતા મેળવી છે, જે સંસ્થાની શિક્ષણ પદ્ધતિની સાબિતી છે. અન્ય વિશેષતાઓ: અનુભવી શિક્ષકો દ્વારા એનસીઈઆરટી અભ્યાસક્રમ પર આધારિત શિક્ષણ, અભ્યાસમાં નબળા વિદ્યાર્થીઓ માટે અલગ બેચની વ્યવસ્થા, દર અઠવાડિયે ટેસ્ટ લેવામાં આવે છે, જેથી સતત મૂલ્યાંકન થાય, શિક્ષકો દ્વારા વ્યક્તિગત માર્ગદર્શન અને પરિષ્કાર, વિદ્યાર્થીઓને સારા ગુણ મેળવવાની 100% ખાતરી. The Institute of Plus Minus Class એ ઉધના વિસ્તારમાં શિક્ષણ માટે એક વિશ્વસનીય નામ બની ગયું છે. ઓછા ખર્ચે વધુ શિક્ષણ આપવાનો સંકલ્પ લઈને સંસ્થા વિદ્યાર્થીઓના ભવિષ્ય નિર્માણ માટે સતત પ્રયત્નશીલ છે.
મારું નામ પંડિત નિધિ છે અને હું છેલ્લા 3 વર્ષથી the institute of plus માઇનસમાં અભ્યાસ કરું છું. ધોરણ 10માં મારા 96.33% સાથે A1 આવ્યો હતો અને ધોરણ 11માં 97.29% આવ્યા છે. હું મારી આ સફળતાનો શ્રેય the institute of plus માઇનસના સંચાલક રાકેશ સર અને તેમની ટીમના અથાગ પરિશ્રમને આપવા ઈચ્છું છું. અહીંના બધા જ શિક્ષકો તેમના વિષયના તજજ્ઞ અને વિશિષ્ટ જ્ઞાન ધરાવનારા છે. હું મારા માતા પિતાનો પણ આભાર માનીશ કે તેઓએ મને અભ્યાસ માટે અહીં મૂકી. અને હું અંતમાં તમને એટલું જ કહેવા માંગીશ કે જો તમે પણ તમારા માર્કમાં સુધારો લાવવા ઈચ્છતા હો તો એકવાર the institute of plus માઇનસની મુલાકાત જરૂરથી લો. Thank you.
સાક્ષી ઘનશ્યામભાઈ છે અને મારા ધોરણ 12 કોમર્સમાં 94% આવ્યા છે, જે મારા અને મારા પરિવાર માટે ખૂબ જ ગર્વની વાત છે. અને આ આટલા સારા રિઝલ્ટ પાછળ સૌપ્રથમ તો પહેલાં મારા માતા પિતાનો ખૂબ જ સપોર્ટ રહ્યો છે મને. ત્યારબાદ મારા ભાઈ બહેને પણ મને ખૂબ જ સપોર્ટ કર્યો છે. અને આ ક્લાસીસ, જે ક્લાસીસમાં હું ભણું છું, રાકેશ સરે પણ મને એટલો જ સપોર્ટ કર્યો છે અને તેમને કારણે જ મારું આટલું સારું રિઝલ્ટ આવ્યું છે અને તેમને કારણે મારા એકાઉન્ટ અને સ્ટેટ બંનેમાં જ 100માંથી 100 આવ્યા છે. અને તેમનો આખો સ્ટાફ મારા રિઝલ્ટ પાછળ જવાબદાર છે, જેથી મને ખૂબ જ ખુશી થાય છે કે હું આ ક્લાસીસમાં ભણું છું.
કેમ છો વિદ્યાર્થી મિત્રો અને વાલી મિત્રો? હું રાકેશ સર.
CEO અને founder of the Institute of Plus Minus. તમને જણાવતા આનંદ થાય છે કે ચાલુ શૈક્ષણિક સત્ર 2024-25માં the institute of plus માઇનસમાંથી ધોરણ 10 અને 12માં A1 grade મેળવનારા 10થી વધુ વિદ્યાર્થીઓ અને A2 grade મેળવનારા 50થી વધુ વિદ્યાર્થીઓ છે. બીજી સૌથી મહત્ત્વની બાબત એવી, the institute of plus માઇનસની અંદર નર્સરીથી એમકોમ ગુજરાતી માધ્યમ અને નર્સરીથી બીકોમ ઇંગ્લિશ માધ્યમના વર્ગો લેવામાં આવે છે. ખાસ દરેક વાલી મિત્રો અને વિદ્યાર્થી મિત્રોને એટલી વિનંતી કે તમે અન્ય જગ્યા પર એડમિશન લેતા પહેલાં એક વખત અવશ્ય the institute of plus માઇનસની મુલાકાત લેજો, કારણ કે અમારા અહીંયા સૌથી મહત્ત્વની વિશેષતા કે અમારી જે શિક્ષકની ટીમ છે ખૂબ જ અનુભવી અને ખૂબ જ તજજ્ઞ છે. બીજી મહત્ત્વની બાબત, ફીની બાબતમાં કહીએ તો ઉધના વિસ્તારમાં સૌથી ઓછી ફીએ અમે સૌથી શ્રેષ્ઠ કામ કરાવીએ છીએ. ટૂંકમાં લાસ્ટમાં એટલું જ કહેવું કે હમ બોલતે નહીં હૈ, કરકે દિખાતે હૈ. Thank you.